નમસ્કાર મિત્રો, આજે આપણે હર્યક વંશ વિશે આ લાઈવમાં ચર્ચા કરીશું. તો હર્યક વંશનો સમયગાળો છે ઈસવીસન 544થી 400, ઈસવીસન પૂર્વે 412. હર્યક વંશનો પ્રથમ રાજા જોઈએ તો બિંબિસાર. બિંબિસાર એ હર્યક વંશની સ્થાપના કરી હતી ઈસવીસન પૂર્વે 544માં. ભારતના ઇતિહાસ પુરુષ તરીકે તેને ઓળખવામાં આવે છે. બિંબિસાર જ્યારે 15 વર્ષનો હતો ત્યારે તે ગાદી ઉપર આવ્યો હતો અને કુલ 52 વર્ષ શાસન કર્યું હતું. બિંબિસારે ત્રણ લગ્ન કર્યા હતા. તેમાં પ્રથમ લગ્ન કૌશલ દેશની મહારાણી કૌશલ્યા દેવી સાથે કર્યા હતા. બીજા લગ્ન લિચ્છવી ગણરાજ્યની રાજકુંવરી ચેલના અને ત્રીજા લગ્ન પંજાબ મદ્રકુળની ક્ષેમા સાથે કર્યા હતા. ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન બિંબિસારને માનવામાં આવે છે. બિંબિસારે જૈન ધર્મ અપનાવ્યો હતો. બિંબિસાર બૌદ્ધ ધર્મ માટે બૌદ્ધ લોકોને વેણુવન ભેટ આપ્યું હતું. ત્યારબાદ જોવા જઈએ તો અવંતીના રાજા ચંડપ્રદ્યોત જ્યારે બીમાર પડે છે ત્યારે તેના રાજવૈદ જીવકને તેની સારવાર માટે મોકલે છે. અને એવું કહેવામાં આવે છે કે ભગવાન બુદ્ધ ના અંતિમ દિવસોમાં પણ જીવક તેમની સેવામાં જાય છે. જ્યારે તે કૌશલ દેશની મહારાણી સાથે લગ્ન કરે છે ત્યારે તેને કાશીનો પ્રદેશ ભેટમાં મળે છે. તો કાશી રાજ્યમાં તેનો પુત્ર અજાતશત્રુને તે સોંપે છે, ત્યાંનો સુબો બનાવે છે.
શાસન કરવા આપે છે. ત્યારબાદ તેના જ પુત્ર દ્વારા તેની હત્યા કરવામાં આવે છે. ત્યારબાદ ગાદી ઉપર આવે છે બિંબિસારનો પુત્ર અજાતશત્રુ. અજાતશત્રુના લગ્ન કૌશલ દેશના પ્રસન્નજીતની દીકરી વજીરા સાથે થયા હતા. અજાતશત્રુના સમયમાં બૌદ્ધ ધર્મની પ્રથમ પરિષદ ભરાઈ હતી રાજગૃહ ખાતે સપ્તપર્ણી ગુફામાં, અને તે બૌદ્ધ પરિષદના અધ્યક્ષ હતા મહાકશ્યપ. અને આ પરિષદમાં સુત્તપિટક અને અભિધમ્મ, સુત્તપિટક અને વિનય પિટકનું સંકલન કરવામાં આવે છે. વૈશાલી ગણરાજ્ય જીતવા માટે અજાતશત્રુએ બે હથિયારોનો ઉપયોગ કર્યો હતો. તેમાં એક છે મહાશિલાકંટક અને બીજું છે રથમુસલ. અજાતશત્રુ બાદ આવે છે તેનો પુત્ર ઉદયન. ઉદયને કુસુમપુર ગંગા અને સોન નદી કિનારે કુસુમપુરની સ્થાપના કરે છે, જે પાટલીપુત્ર તરીકે ઓળખાય છે અને તેને પોતાની રાજધાની બનાવે છે. ત્યારબાદ તે અનિરુદ્ધ આવે છે અને હર્યક વંશનો છેલ્લો રાજા નાગદશક. ત્યારબાદ નાગદશકનો તેના સેનાપતિ શિશુનાગ દ્વારા તેની હત્યા કરવામાં આવે છે અને શરૂ થાય છે શિશુનાગ વંશ. તો આ હતી હર્યક વંશની માહિતી.